જાણતો એમ જાણનારો નથી જાણતો. આપણે એને છેતરીને આપણી કરણી કરી રહ્યા છીએ તો એ છોડશે નહીં? છોડે. આપણા અંતરમાં અંતર્યામી બેઠો છે, આ દેહને ચલાવનારો, જેની કૃપાથી આ શરીર ચાલી રહ્યું છે, જેની કૃપાથી આ બ્રહ્માંડ ચાલી રહ્યું છે, એ જ છે, બીજો નથી. પિંડે સો બ્રહ્માંડે ને બ્રહ્માંડે સો પિંડે, એક જ શક્તિ પ્રદાન થયેલી છે વાલા. આપણે તો આ દેહને હું શું કરીએ છીએ? પેલી અંતરમાં રહેલી શક્તિને કોઈ દાડો હું કીધું? એ હું છું, એ મારું સ્વરૂપ છે એવું નક્કી કર્યું? આ દેહ હું છું એ નક્કી કર્યું છે? આ દેહનો પરિવાર છે એ નક્કી કર્યો છે? દેહનું સુખ નક્કી કર્યું છે? પણ દેહને જે ચલાવનારો છે, ચેતન આત્મા જે છે, એ હું છું, એ મારું સ્વરૂપ છે એ નક્કી કર્યું? એ નક્કી નહીં કર્યું હોય તો આ જાનવર જીવે છે ને આ એક પશુ પ્રાણી જ છે મનુષ્ય. આહાર, નિંદ્રા, મૈથુન અને ભય પશુ પક્ષીઓ જાનવર કરે છે અને આ એ પણ કરે છે. તો એનામાં ને આનામાં કોઈ ફેર નથી. એટલે તો આ ભટકાય છે, નક્કી નથી કરતો. એટલે એનો અવસર આવે છે ખરો, પણ અવસર પછી ક્યાં કાઢે છે? વિષય ભોગોમાં, કમાવામાં, મજૂરી કરવામાં. કમાવો, કમાવાની ના નથી, પણ આ કમાવામાં, વિષય ભોગોમાં, હગાવાલામાં, છોકરોનો ઉછેર કરવો, ભણાવવો, ગણાવવો, પહેણાવવો અને એમ કરતો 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 હું થયું તો કે ભાઈ રામ બોલો. એને વિચારવાનો અવકાશ મળતો જ નથી. હું ચેતન છું કે હું આત્મા છું એ બાબતનો એને અભ્યાસ કરવાનો કે એને સાધના કરવાનો એને મોકો મળતો જ નથી મારા વાલા.
તો પછી મોકો ક્યારે લેવાનો? આ શરીરની તંદુરસ્તી હોય ત્યાં સુધી. પછી તો શું થશે? આંખે દેખાશે નહીં, કાને સંભળાશે નહીં અને બેઠું એ નહીં રહેવાય, પગે ચાલાશે નહીં, સત્સંગમાં જવાશે નહીં, કોઈ અભ્યાસ તમારે ધ્યાન ધારણા સમાધિ કરવી હોય તો તમે કરી શકશો નહીં. એટલે રામ ભજી લે પ્રાણિયા, પછીથી ભજાશે નહીં. કાયા થશે તારી જર્જરી અને પછી બેઠું રહેવાશે. આ તો જર્જરી થઈ જશે જોતા જોતામાં. આપણું આટલું આયુષ્ય જતું રહ્યું તો ખબર પડી? આપણે તો કાલના જન્મેલા છીએ એવું લાગે. 70 વર્ષ હોય તો હજુ તો હું જવાન છું એમ લાગે. કાલે જ નવું જ છે. કેમ કેમ જતો રહે ખબર છે? અમારે ભગવાનભાઈ ઘણા વખત કહે છે સત્સંગમાં કે ભાઈ 70 વર્ષ જતા રહે ખબર ના પડી અને હજુ હજુ આપણી પાસે બહુ છે. શું આશાઓ છે મોય ચાલે છે, કેવી કેવી તૃષ્ણાઓ ચાલે છે. માટે વાલા જાગ્રત થઈ જાઓ. અને તુલસીદાસ કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણિયાદ, તુલસી કહે સંગત સંત કી કટે કોટી અપરાધ. તમને કોઈ સંત પુરુષ ભેટી જવો જોઈએ. સંત પુરુષ એવો ભેટવો જોઈએ કે તમારી પાસે કઈ રાખે નહીં અને પોતે કઈ માગે નહીં. તમને ચોખ્ખા કરી દે પણ પોતે કઈ માગે નહીં. એક હળી હરખી પણ તમારી પાસે કઈ માગે નહીં અને તમારી પાસે કશું રવા પણ ના દે, તમને ચોખ્ખા કરી દે. એ સંત પુરુષ છે. પારસમણી લોહે કો કંચન કરે, પારસમણી લોઢાને કંચન કરે અને સંત કરે આપ સમાન. સંત એના જેવો બનાવી દે છે. સંતમાં ને પારસમણીમાં આટલો ફેર છે.
જાગી જાઓ તો ઘણું સારું છે. અને કોઈના માટે જાગવાનું નથી, આપણે પોતાના કલ્યાણ માટે જાગી જવાનું છે. નકા માયા નહીં છોડે, આ માયા તોડી નાખે. આ કેટલો તોડી નાખ્યા માયા, મોકા વાળી નાખ્યા, મુઠ્ઠી આડી એકલો જ રહેવા દીધો, પછી બાળી આયા છે નથી. એટલે આ માયા નહીં છોડે મારા વાલા, ભૂકા કાઢી નાખે. માટે કોઈ સંત પુરુષના શરણે જઈ અને સદગુરુનો જે શબ્દ છે ધારણ કરી લો મારા વાલા. જેણે જીવનમાં સદગુરુનો શબ્દ ધારણ કર્યો છે એને દુનિયામાં કોઈ મારનાર નથી, એનો કોઈ વોકો વાળ કરનાર નથી. એ શબ્દની અંદર તાકાત પડી છે સાહેબ. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ, શબ્દ કી ઢગઢેરિયા, જેણે જેણે શબ્દ વિચાર્યા વહી સદગુરુ હમેરિયા. આખા બ્રહ્માંડની અંદર શબ્દ ઠસો ઠસ ભરીને રહ્યો છે. અહીં બેઠા બેઠા વાત કરો તો અમેરિકા વાત થાય. વૈજ્ઞાનિકો શોધ કરી ટેલિફોનની, વચમાં કોઈ આધાર નથી, ફટાક દઈને તો પહોંચી જાય છે. કોના દ્વારા પહોંચી જાય એ તો અહીં ડાયલ કરો, નંબર અહીં કરો તો પહોંચી જાય. વચ્ચે કોણ છે એને લઈ જનાર? એટલે ભગવાને કીધું એને પવન અડકી શકે નહીં, પાણી પલાળી શકે નહીં, અગ્નિ એને બાળી શકે નહીં, હા, શસ્ત્ર એને છેદી શકે નહીં. એવું શબ્દનું સ્વરૂપ છે મારા વાલા. અને એ સદગુરુનો શબ્દ જે કોઈ ધારણ કરી લે એના દુનિયાભરમાં એનો કોઈ વાળ વાંકો કરનાર નથી. હા, એને માયા અડી શકે નહીં. ધારણ કરી લે તો માયા એનાથી અળગી રહેશે. હોય ખરી માયા, પણ એને હેરાન નહીં કરે.
નકા બધા માયાના મંડાણમાં માયાનો માર જ ખાઈ રહ્યા. લાખ કમાયા હોય તો શું કરે કે બે બે લાખ ક્યારે થાય? હા, 4 કલાક મજૂરી કરતા હોય તો 8 કલાક કરતા થયા. શું કરવા? પેલી માયા કરાવે છે. એક મકાન થયું તો બીજું બીજું કરો, અને બે થયો તો બીજા બીજા બરોડામાં કરો. માયા નહીં છોડે મારા વાલા. અને પછી છેલ્લે પ્રાણ જાય ત્યારે હું કઈ છોરા ખબર છે જેના માટે કરો તો બાપા તકા કશામાં જીવ રાખતા નહીં. હા, અને તમારો કાશીમાં વાસ થયું. એટલે ભાઈ પેલું કેવું તું ને, જેને માટે તન તોડ મજૂરી કરી મરી ગયા, બબે મકાન કરી આલ્યો, આટલી સગવડ કરી આલી, એ લોકો શું કે બાપા કશામાં જીવ રાખતા નહીં. અરે તમારો દાડો ઉઠ્યો કયો? હા, આ દંભીઓનો ઠગારોનો દેશ છે વાલા, માટે જાગી જાઓ તો ઘણું સારું છે. કેમ કે કયો કે કઈ પાછા જો જીવ રાખે તો પાછા ભૂત થાય ને, અને પાછા અમને નડે. જો કેવી કલ્પના છે આ જીવોની. જો બાપાનો જીવ જો ગમે તો રહી જાય તો કતો હાફ થાય કે કતો ભૂત થાય, તો પાછા અમને નડે. એટલા સંસાર આવો છે. તમે જેને મારું મારું કરો છો, જેના પર તમને મોહ છે, તમારી પાસે કશું નહીં રહેવા દે આ જગત. આ દાગીના પહેરીને હમણાં બધો ઠઠારો કરીને નીકળે ને, ગળો ભરી ભરીને ફરો છો ને, તો જયારે દેહ પડે ને સાહેબ કાઢી નહીં, કોઈ નહીં રહેવા દે. હા, અને કાઢો કેવો ને એટલે. હાજી, એક પગમાં વાળી નહીં રહેવા દે. આવો ઠગારોનો દેશ છે. તમારો જ પરિવાર કાઢી લે, બીજાનો કાઢવા નહીં આવે, બીજાને તો પાછા કાઢવા નહીં દે. હા, એટલે ભાઈ આખી જિંદગી કમાયો છે ને આટલું જવા દો ને એના હંગાથી. તકે ના, વાત બરાબર છે કે નહીં? હા બસ, માટે ચેતી જજો. હા, જાગી જજો. જાગ્યા સો નર પરમ પદ પાયા, ઊંઘેલા જન્મ ગુમાયા.
આ તો જે જાગી ગયા એ પોતાના સ્વરૂપમય થઈ ગયા અને આવા ગમનના જન્મ મરણમાંથી ટળી ગયા, નીકળી ગયા બહાર. અને જે અજ્ઞાની હતા ને એ જ કૂટાયા માયામાં. આશા તો વાસા ને સુરતા તો મુકામ. માટે જ્યાં સુધી પોતાનું નિજ સ્વરૂપ જીવ તો આપ ના જાણ્યો કે ત્યાં તારું પોતાને તું પોતાને ના ઓળખી શક્યો. આખી દુનિયાને ઓળખે છે ને તું પોતાને નથી ઓળખી શક્યો. આ કેવડું મોટું અંધારું છે. પોતે કોણ એટલે છાતી પર હાથ મૂકે. અરે ભાઈ, આ તો તારું શરીર છે, તું કોણ છે? તો કે તો ખબર જ નથી. તો તું ક્યારે આ વાતને પામીશ? આવો સરસ માનવ દેહ મળ્યો, આવી અમૂલ્ય મોંઘો રત્ન છે, તને રત્ન મળ્યું છે. માનવ દેહ બહુ કિંમતી છે, અમૂલ્ય રત્ન છે. તો આવું તને સાધન મળ્યું છતાં તું ના પામી શક્યો, તો ક્યારે પામીશ? વિચારજો અને તમને ગમે તો અરજો, અમારી કોઈ જબરજસ્તી નથી. તમને આ વાત જો ગમે ને તો તમારા જીવનમાં ઉતારજો. અને કઈ તમને જે ગમે એ, તમને જ્યાં પ્રેમ હોય તો એ હરિનું સ્મરણ કરજો અને ભગવાનનું રટણ કરતા થઈ જજો. અને કોકના કોક દાડો સદગુરુ તમને પ્રાપ્ત થઈ જશે. પણ રટણ કરજો ભગવાનનું. ખાલી દીવો દહીં કરીને અગરબત્તી કરીને આમ આમ કરીને ચલાવી ના લેતા. તમને જે જે વાલા હોય, માતાજી હોય તો માતાજી, અને જે ભગવાન તમને પ્રિય હોય એમના નામનું રટણ કરજો, રટણ ચાલુ કરજો. અને એ ભગવાનની કૃપાથી તમને કોક દિવસ સદગુરુ પ્રાપ્ત થઈ જશે. દરેકને કોઈને કોઈ ભગવાન ઉપર આસ્થા તો હોય ને, બરાબર? હા, માતાજી હોય તો માતાજીનું રટણ કરજો અને ભગવાન હોય તો ભગવાનનું રટણ કરજો, સ્મરણ કરજો, એમના નામનો જપ કરજો. જોજો પછી તમારા જીવનમાં ખાવું પીવું અઘોનું ઊંઘવું એ તો ઢોરો એ કરે છે. હા, ભગવાનનું સ્મરણ કરી લેજો, ભગવાનનું રટણ કરી લેજો. ભગવાન સિવાય બચાવનાર કોઈ છે નહીં. સવારમાંથી જ નિયમ લઈ લેજો. અહીંયા બેસીને નિયમ લઈને ઉઠજો કે સવારમાંથી હું આ ભગવાનનું રટણ ચાલુ કરીશ. કરતા ફરતા કામ ધંધો કરતા સ્મરણ કરે રાખજો. એ ભગવાન કોક સંત પુરુષને તમારે ઘેર ભેટો કરાવી દેશે. ભગવાન જાતે નથી આવતા, એમના પાર્ષદો જે સંત છે ને એ આવે છે અને એ તમને છોડાવે છે. બોલો સદગુરુ મહારાજ કી જય. આનંદ ઘડી રે તે એવા ભગવા હરી. સંત રે સુહાગી મળ્યા, આનંદ ઘડી. પ્રેમનો રે પ્યાલો મારા એ ગુરુજીએ પાયો રે. આ વિડીયોમાં બધા આવે એ પ્રમાણે લેજે ભાઈ. પ્રેમનો રે પ્યાલો મારા એ મારા રે. ઓ ગુરુજીએ પાયો રે, એ જી પાયો રે.
નૂરતે ને સુરતે અમે તો એવા નિરખ્યા હરી. નૂરતે ને સુરતે અમે તો એવા નિરખ્યા હરી. સંત રે સુહાગી મળ્યા, તેજી આનંદ ઘડી. સતરે શબદ મારા એ ગુરુએ સુણાયો રે. સતરે શબદ મારા એ ગુરુએ સુણાયો. સુણાયો કે નહીં? તો પકડ્યો કે નહીં? અરે હા, અરે હા. જોત રે જોતા અમને એક વસ્તુ રે જડી.
સંત રે સુહાગી મળી ગયા, તેથી આનંદ ઘડી. રુદિયા રે કમળમાં મારે એ થયું રે અજવાળું રે. તો પકડો તો ને, ના પકડો તો અજવાળું ના થાય. શેડ આડાવડા પડે, ગોળો લબડાય, અજવાળું ના થાય. રુદિયા રે કમળમાં મારે એ થયું રે અજવાળું રે. અરે તખત ત્રિવેણી પર, ત્રિવેણીમાં નહીં, તખત ત્રિવેણી પર એની જોત રે જલી. એ સંત રે સુહાગી મળ્યા, એ આનંદ ઘડી. કહે રવિ રામ ગુરુ એ ભાન નહીં પ્રતાપે રે. કહે રવિ રામ ગુરુ એ ભાન નહીં પ્રતાપે. અને અગમ રે આસન ઉપર એવી સુરતા રે ચડી. સંત રે સુહાગી મળ્યા, અમને આનંદ ઘડી, એજી આનંદ આનંદ.